કોઈ નથી આવતું. હવે આખું ઘર ના.
બોલે રામદેવજી મહારાજની જય. પોકરણગઢમાં પ્રગટ્યા રામદેવ વિરમદેવ, પિતા અજમલ રાયને માતા મીનળ દે. રામા સામા આવજો, કલયુગ વહે કરૂર, ભાઠી હરજીની વિનંતી સાંભળજો હજરા હજૂર. રામા કહું કે રામદે, હીરા કહું કે લાલ, જેને મળ્યા રામદેવ એ જન થઈ ગયા નિહાલ. અતિશ્રી રામદેવ રામાયણ. સતયુગ પૂરો થયો, નવી સૃષ્ટિનું નિર્માણ થયું. પૃથ્વી ઉપર દાનવ અને માનવનો વંશ વિસ્તરવા માંડ્યો. દાનવો બલિષ્ઠ હતા એટલે માનવોની તેમને કશી ગણતરી ન હતી. તેઓ મન ફાવે તેમ વર્તન કરવા લાગ્યા. તેઓ યજ્ઞમાં ભંગ પડાવતા. જો કોઈ તેમના સામે થતું તો તેને ખડગના એક જ પ્રહારે ચીરી નાખતા. ઋષિ મુનિ તેમના અસહ્ય ત્રાસથી ધ્રુજવા લાગ્યા. આશ્રમની ગૌશાળાની ગાયોની કતલ કરતા પણ તેઓ અચકાતા નહીં. જય રામદેવજી મહારાજ, જય અલખધણી. સર્વ ભક્તોને જય રામદેવજી મહારાજ, જય અલખધણી. આ દાનવોની ઈચ્છા સમગ્ર પૃથ્વી પર ત્રાસ ફેલાવી સ્વર્ગ પર આક્રમણ કરી દેવોને હાંકી કાઢી આ સ્વર્ગનું રાજ મેળવી લેવાની હતી. જેમ જેમ દાનવોનો અત્યાચાર વધતો ગયો તેમ તેમ પૃથ્વી કંપવા લાગી. પૃથ્વી આ દાનવનો ત્રાસ સહન કરી શકી નહીં. એ ત્રાહી ત્રાહી પુકારવા લાગી. છેવટે ગાયનું રૂપ ધારણ કરી કૈલાસ પર દેવાધિદેવ મહાદેવ પાસે ગઈ. કૈલાસમાં ભગવાન સદાશિવ બેઠા હતા. તેમની આગળ આવીને થરથર ધ્રુજતી ઊભી રહી. ગાયના રૂપમાં આવેલી ધરતી માતાને ભગવાન સદાશિવ ઓળખી ગયા અને આશ્ચર્યમાં પામી બોલ્યા કે દેવી, તમે આ રૂપમાં કેમ? તમે તો જગતનો આધાર છો. તમોએ જે દુઃખ હોય તે મુખેથી કહો. માતા પૃથ્વી બોલ્યા, હે દેવાધિદેવ, હે મહાદેવ, મારું સંકટ તમારાથી અજાણ્યું નથી. દાનવોના અત્યાચાર હવે માજા મૂકતો જાય છે. નિર્દોષ સાધુ સંતો, ત્યાગી, તપસ્વી અને ઋષિ મુનિઓએ તેઓ અસહ્ય ત્રાસ આપી રહ્યા છે. હોમ હવનમાં, યજ્ઞ યાગમાં માંસના લોસા અને હાડકાં નાખી ભ્રષ્ટ કરે છે. પૃથ્વી ઉપર વસતા માનવીઓની પીડાનો પાર નથી. મારા પરથી આ દુષ્ટોનો ભાર ઉતારો એવી મારી પ્રાર્થના છે. ભોળા શંકરે માતા પૃથ્વીને સાંત્વના આપતા કહ્યું કે હે ધરતી, તું ધીરજ રાખ. તારા ઉપર વધી પડેલો ભાર શ્રી હરિ જાણે છે. શ્રી વિષ્ણુનો તો એ નિર્ધાર છે કે જ્યારે જ્યારે તારા ઉપર પાપીનો ભાર વધી પડે ત્યારે તેમણે અવતાર લઈને તે ભાર ઉતારવો અને આ ધર્મની રક્ષા કરવી. ધરતી અને સદાશિવનો આ સંવાદ પાસે બેઠેલા પાર્વતી સાંભળી રહ્યા હતા. તેઓ બોલ્યા, ઉમા કહે સુવ ત્રિપુરારી, કયો ધર્મ મંગલકારી, કૃપાનાથ ટાળો મુજ ભ્રાંતિ, ફળે ધર્મ મળે ઉર શાંતિ. સતી ઉમાની વાત સાંભળી મહાદેવજી બોલ્યા, હે શૈલસુતા, હે પાર્વતી, જેમ એક જ આ મેઘનું જળ લઈને જુદી જુદી નદીના જુદા જુદા માર્ગે વિસરે છે, એવી જ રીતે આપણા આ મહાધર્મના આશરે નાના પ્રકારના અનેક પંથ ઉત્પન્ન થયા છે. જેમ રેંટ ફરતા રેંટના જુદા જુદા ઘડાઓ કૂવામાં જાય છે અને ભરાઈને ઉપર આવે છે. ઉપર આવીને તે જુદા જુદા ઘડાઓનું પાણી એક જ થાળામાં ઠલવાય છે. તેમ આ જુદા જુદા સંપ્રદાયનું થાળું તો આ આપણો મહાધર્મ છે. બધા સંપ્રદાયો આખરે તો આ મહાધર્મના થાળામાં ભેળા થાય છે. જુદા જુદા સંપ્રદાયો સગુણ નિર્ગુણના ભેદભાવની સંસ્થા ઊભી કરી તેમાં મતમાતર ઊભા કરે છે. દરેક સંપ્રદાય પોતાનો કક્કો ખરો છે એમ કહે છે, પરંતુ આપણું આ મહાધર્મ આ પ્રકૃતિના પાંચ તત્વોને આવરી લઈ આ જીવ અને શિવનો સમન્વય સાધે છે. જય અલખધણી. સર્વ ભક્તોને જય રામદેવજી મહારાજ. અત્યારે આપ લાઈવ રામદેવ કથાનો આનંદ લઈ રહ્યા છો. આ પાંચ તત્વો એટલે કે પૃથ્વી, જળ, તેજ, વાયુ અને આકાશ એ જીવ સાથે મેળવી આ માનવ દેહ ઉત્પન્ન કર્યો છે અને આ માનવ દેહના રક્ષણ માટે આ પાંચેય તત્વો સદાકાળ રાખ્યા છે. બીજને પોતાનામાં સમાવી લેવું અને પોષણ કરવું અને પ્રગટ કરવાનું કામ માતા ધરતીનું છે.
બીજ સંઘરવાથી તે બીજિયા કહેવાય છે. આ બીજનું પોષણ ગગનમંડળમાં રહેલા આ વાદળોના પાણીથી થાય છે, એટલે વાદળો આ પોતાના રાખવાનું કામ આ આકાશનું છે. આકાશમાં રહેલું જળ આ પૃથ્વી પર પડતા પૃથ્વી પાંચે તત્વનું શોષણ કરી પહેલાં આ બીજને પ્રગટ કરે છે. આથી બીજ ફાલે અને ફૂલે અને ફળે છે. બીજમાં આ પાંચ તત્વોનું પોષણ લઈ તેનું પોષણ થાય છે. ભગવાન શિવ પાર્વતીને મહાધર્મ વિશે સમજાવી રહ્યા છે. આવી રીતે સૃષ્ટિ સર્જન સદાકાળ ચાલ્યા કરે છે. આ સૃષ્ટિના જીવાત્માની શ્રુતિ એટલે સાંભળીને, સમૃદ્ધિ એટલે સ્મરણમાં રાખીને આ ઋષિમુનિ અને જ્ઞાની ધ્યાનીઓના ઉપદેશ પસાવી આ શુદ્ધ આ નિર્મળ બની છેવટે તે મોક્ષ પદને પામે છે. આ સૃષ્ટિ સર્જનના સગુણ હેતુને પૂર્ણ કરવા માટે આ નર નારીનું સર્જન કર્યું. તે જાગૃત અવસ્થામાં સત્કર્મો કરે છે, તેમ છતાં આ નિંદ્રા અવસ્થામાં પણ તેના શરીરની ક્રિયા ચાલતી રહે છે, જેથી તેનું શરીર આ સસવાય છે અને ફરી પાછું આ જાગૃત થાય છે. ત્યારે તે ધર્મ કર્મ કરે છે અને તેના વિચારો દ્રઢ થતાં તે ભક્તિભાવમાં રંગાય છે. જાગૃત અવસ્થામાં શરીરને ઘા કે આ દર્દથી થતી પીડાનું વર્ણન માનવી આ વિલાપ કરીને આકૃત કરીને કહે છે, પરંતુ જ્યારે તેને નિંદ્રા અવસ્થા પ્રાપ્ત થાય છે ત્યારે તેના આ દુઃખ દર્દ યાદ રહેતા નથી, કારણ કે તેને જીવાત્મા આ શરીરની બહારની સૃષ્ટિનો વિહરતો હોય છે. હે પાર્વતી, હે શૈલકુમારી, આ મહાબળવંતી માયાના અનેકવિધ આકર્ષણ હોય છે, તેથી માનવી તેમાં ફસાય છે અને છેવટે તે માયાનો ભોગ નિવધ બની જાય છે. કોઈ વીર પુરુષ આ માયાના આ ભ્રમિત કરનારા આકર્ષણથી અંધાતા નથી અને સત્કર્મો વડે પ્રભુને પ્રાપ્ત કરવા રાત દિવસ ભજન કરે છે. આવા સતત ભજન કરનારા મનુષ્યો આ માયામાં ફસાતા નથી અને ભક્તિના માર્ગમાં રસ્યા પૈસા રહે છે. ભગવાન પણ તેમને મદદ કરે છે અને તેઓ પ્રભુને પ્રાપ્ત કરે છે. હે પાર્વતી, આ શ્રીફળના ગર્ભમાં જે નિર્મળ અને મીઠું મધુર જળ છે તેને મેળવવાની આશાએ આ કાસલીએ આ ગર્ભજળને પોતાની ગોદમાં અટકાવી રાખ્યું. કાસલીએ તે મીઠું પાણી મેળવવાનો સ્વાર્થ હતો. કાસલીના આ સ્વાર્થની ગર્ભજળને જાણ થતાં તે જળ ટોપરું બની ગયું, કારણ કે તે બ્રહ્મનું ઉપાસક હતું. તે કાસલીની માયામાં ફસાવા માંગતું ન હતું. કાસલીની આ આશા નિષ્ફળ જતા તેને ગર્ભને પોતાનાથી છૂટો પાડી દીધો. તેથી તે ગોળો બન્યો અને પાણી સુકાઈ જવાથી આ ખળખળિયું બની ગયું. તેથી ભેદ ભેદાઈ ગયો. સદાશિવની આ વાત સાંભળી પાર્વતી પ્રસન્ન થયા અને તેમણે ઉત્કંઠાથી પૂછ્યું.
હે કૃપાનાથ, હવે તમે મને આ નિજાર પંથનું પાલન કરવાના નિયમો તથા વિધિની રીત સમજાવો. હવે ભોળાનાથ મા પાર્વતીને નિજાર પંથનું રહેણી કેણી અને તેના પાલનના નિયમો બતાવે છે કે હે પાર્વતી, જે પુરુષ પરાય સ્ત્રીને પોતાની માતા સમાન માને છે અને પોતાના મનમાં દ્રઢ માતૃભાવ રાખે છે અને જે સ્ત્રી પર પુરુષને સહોદર ભાઈ જેવો ગણે છે તેઓને આ નિજ્યા ધર્મના સ્થાન છે. સ્વામી, આ ગૃહસ્થ આશ્રમ મુખ્ય ધર્મ ગણાય છે. તેઓની માન્યતા ભિન્નતા હોય છે તો આદિ આ મહાધર્મને કેવી રીતે પાળે? પાર્વતીજીએ પૂછ્યું. પાર્વતીને ઉત્તર આપતા ભગવાન બોલ્યા કે હે સતી, આ ગૃહસ્થ આશ્રમનો ધર્મ એ માનવ સેવાનો છે. મહાધર્મનું એ પ્રથમ પગથિયું છે અને જેઓ એ ધર્મને નિજ ધર્મ એટલે કે પોતાનો ધર્મ માનતા હોય છે, પરંતુ તેમને આ પૂર્વજન્મના કર્મ અંતરાયને કારણે એની કરણી અને રહેણી હોવાથી તેમની માન્યતામાં ભિન્નતા હોય છે. જેને આ પૂર્વજન્મના ભક્તિભાવ વરેલો છે એવા પતિ પત્ની એકમતવાળા હોય છે, તેઓ આ નિજ ધર્મ પાળતા હોય છે. સ્વધર્મ પથ પર પતિ આ પત્નીના જુદા જુદા મત હોય તેમનું ગૃહસ્થ આશ્રમનું તંત્ર કુઠિત વાજિંત્ર જેવું હોય છે અને તેમના આ ગૃહસ્થ નામનો જ માત્ર હોય છે. જેમ આકાશમાં જળ ભરેલા વાદળો આ પરસ્પર મળતા ટકરાતા તેમાં વીજળી પ્રકાશિત થાય છે, તેમ આ પતિ અને પત્નીના મત મનની એકતા હોય અને ભક્તિભાવમાં પૂરા રંગાયેલા હોય તો તેમના હૃદયમાં આ દિવ્ય પ્રકાશ થાય છે અને એમના અવઘોળ અંતરમાંથી અંધકારનો નાશ થાય છે. એ ભક્તિવાન પતિ અને પત્નીનું જીવન ધન્ય બને છે. હે પાર્વતી, એક મત, એક મન, એક ધર્મવાળા ઉપાસક નર અને નારી આ પરમેશ્વરના ભજન ભાવમાં ભરપૂર રહે છે. તેથી તેમની આ માયાની રસડી મોહપાશ તૂટી જાય છે અને એ યુગો યુગના ભવબંધનથી છૂટે છે. પાર્વતીએ આ મહાન ધર્મ તત્વ સમજી લઈ અને ફરી પૂછ્યું.
સદાશિવે પ્રસન્નતાથી કહેવા માંડ્યું. ભગવાન શંકર કહે છે કે એ સુનો ભવાની, નાદ ધર્મ સનાતન માની, આ પ્રભુ ભજન સમરણની મનીતિ, પરિહિત સહાયક જેની પ્રીતિ, અસલ અડક મન ભક્તિ કરતા, વેક ભરી વાણી ઉસરતા, આ મારું તારું અહમ ભાવ ન ચાલે, એ સિદ્ધ સાધુ સંત કહાવે. ધર્મ ધવસ નિવારવા વિષ્ણુનો નિર્ધાર, ધર્મની સ્થાપના કાજે યુગ યુગ લેશે અવતાર. તેતરામાં શ્રી રામ, દ્વાપરમાં કૃષ્ણ મુરારી, કલયુગમાં પીર રામદેવ વિષ્ણુના અવતારી. આ પ્રમાણે ભગવાન સદાશિવે ધર્મ તત્વ સમજાવી સતી પાર્વતીની શંકાનું સમાધાન કર્યું. હવે આગળની કથામાં આપણે નંદના અવતાર શ્રી અજમલજી વિશેની કથા સાંભળશું. દિલ્હીમાં તુંવર શાખાના ક્ષત્રિય વીર અનંગપાળ રાજ કરતો. તેનું સૈન્યબળ બળવાન હતું, તેથી મેવાડમાં તેની આણ વર્તાવા લાગી અને પોતાના વંશના રાજપૂતોનું પીઠબળ હોવાથી દૂર દૂરના પ્રદેશમાં બંડખોરો બાદશાહો પર તેના ઉપર હલ્લો કરવામાં જોખમ માનતા હતા. અનંગપાળને બે પુત્રીઓ હતી, કમળાદેવી અને રૂપસુંદરી. કમળાદેવીને અજમેરના રાજા સોમેશ્વર ચૌહાણ વેરે પરણાવી હતી. એને એક પુત્ર થયો, તેનું નામ પૃથ્વીરાજ હતું. બીજી દીકરી રૂપસુંદરીને કનોજના રાજા વિજયપાળ સાથે પરણાવી હતી. એને જે પુત્ર થયો તેનું નામ જયચંદ હતું. અનંગપાળ અપુત્ર હોવાથી તેને તેજસ્વી, હિંમતવાન, ચપળ અને ચકોર આ પૃથ્વીરાજને પોતાની પાસે રાખ્યો અને પુખ્ત વયનો થવાથી દિલ્હીની ગાદી તેને સોંપવાનો નિર્ધાર કર્યો. આ વાતથી જયચંદને દ્વેષ થયો અને અનંગપાળ પાસે તેનું કાંઈ ચાલે તેમ ન હતું. અનંગપાળની કુટુંબી તુંવરાને વારસા હક જતો હોવાથી તેમણે રાજાને સમજાવવાના પ્રયત્ન કર્યા, પણ અનંગપાળ હઠાગ્રહી હોવાથી તેને પોતાનો આ નિશ્ચય ફેરવ્યો નહીં. તેને મારવાડમાં જે પોતાની હકુમતના ગામો જોધપુર, સોજક, લાંબી, ખેરવા, આંકવા, બાવળા, ગોદાવ, તારાડી, લવવા, સરવૈયા, પોકળજી, ફળોજી વગેરે હતા. તે વિશાળ ભૂમિ કુટુંબને આપી આ મનનો મઠારો કર્યો. તુંવરા ક્ષત્રિયોના મન દુભાતા હોવા છતાં તેમણે મળેલા ગામો સ્વીકાર્યા. ધીરસિંહ તુંવરાને પોકરણગઢ અને ફળોજીનું ગામ તથા 4 જોજનની વિશાળ ભૂમિ મળી. ધીરસિંહના પુત્ર રણજીતસિંહને પણ એક પુત્ર થયો અને તેનું નામ અજમલજી રાખ્યું.
તેઓ પુખ્ત વયના થતાં તેમના લગ્ન કર્યા. તેમના રાણીનું નામ મિલરદે હતું. રણસિંહ રાત દિવસ શંકરની સેવા પૂજામાં રહેતા. તેમની શ્રદ્ધામય ભક્તિ અને નીતિમય જીવનના સંસ્કાર અજમલજીમાં ઉતર્યા હતા. મિનરદેવ પણ નિત્ય નિયમ પ્રમાણે શંકરની પૂજા કરતા. તેમને ત્રણ પુત્રીઓ થઈ. તેમના નામ લાસા, લક્ષ્મી અને સગુણા રાખવામાં આવ્યા, પરંતુ તેમને પુત્રની ખોટ હતી. આમ અજમલજી અપુત્ર હોવાથી પુત્ર પ્રાપ્તિની માટે પ્રભુને પ્રાર્થના કરી વધારે નિમાધારી બન્યા. તેઓ દર સોમવારે શંકરના 108 પાર્થિવ લિંગ બનાવી તેને અક્ષત, કુમકુમ, બિલીપત્રો ચડાવી ભક્તિભાવે આરતી પૂજા કરતા અને આ વેળા તેઓ ઉપવાસી રહેતા. અજમલજી દર વર્ષે બે વખત કાશીએ જતા અને કાશી વિશ્વનાથના દર્શન કરતા અને પુત્ર મેળવવા માટે તેઓ ભગવાનને પ્રાર્થના કરતા. તેઓ કહેતા કે હે દેવાધિદેવ વિશ્વનાથ, સુર અને અસુર, દેવ, દાનવ અને માનવના મનોરથો પૂર્ણ કરનારા હે વરદાની ભોળાનાથ શંભુ, મને એક પુત્ર આપો. આ પ્રમાણે તેઓ ઘણા વર્ષ સુધી આંતરનાથથી ભગવાનની પ્રાર્થના અને સ્તુતિ અને આરાધના શ્રદ્ધાપૂર્વક કરતા હતા. વર્ષા ઋતુના મંડાણ થવાથી મેઘરાજાની સવારીના નિશાનના ડંકા ગાજવા લાગ્યા. આકાશ ગેડેદડી અને ધણધાટીથી ધણધણી ઉઠ્યું. આ ગ્રીષ્મ ઋતુ જાણે વરસાદના ઉંદરમાં સમાઈ ગઈ. તાપનું નામો નિશાન રહ્યું નહીં અને પૃથ્વી ઉપર આંધીના તોફાન અને ગગનના ઘનમથી દોડધામ થવા લાગી. અને આમ અષાઢ માસનો મંગળ આરંભ થયો. અષાઢી બીજને થાવર વાર એ વાર તિથિને સુમેય ગણાય છે. આ સુખવંતા સમયે શુભ કાર્યનો આરંભ ઉત્તમ ગણાય છે. અને આવા માંગલિક દિવસે પ્રભાતમાં ખેડૂતે બળદોને શણગારી ચાંદલા કર્યા, તેમજ હળ જોડીને પોતાના કપાળના કંકુના ચાંદલા કર્યા. ફાટમાં ગોળ, ધાણા અને પૂજન માટે શ્રીફળ લઈ ગામના દરવાજે સારા શુકન જોવા ઊભા રહ્યા. એવામાં બે રાયકા આણાને આપવા વસ્ત્રોની પોટકું લઈ દીકરીને વહુને આણું તેડવા જવા નીકળ્યા. તેઓ પણ વાવણી કરવા જતા ખેડૂતો પાસે આવીને સારા શુકન માટે ઊભા રહ્યા. બોલીએ રામદેવજી મહારાજની જય, જય અલખધણી. હવે પછીની આગળની કથા આપણે કાલે સાંભળીશું. જય રામદેવજી મહારાજ, જય અલખધણી.